નમસ્કાર મિત્રો, સ્વાગત છે જ્ઞાન ઝલકની અંદર. અત્યારે આપણે વાત કરવા માટે જવી છે એ મુખ્યત્વે બાબત જોડાયેલી છે તમારી જ્ઞાન સહાયક ભરતીને લઈને. હવે આપ જાણો છો એમ કે અત્યારે ભરતીના ફોર્મ ભરાઈ ચૂક્યા છે, તો જ્ઞાન સહાયકની ભરતીની શું અપડેટ છે? તો આપને જણાવી દઈએ કે વર્તમાન સમયની અંદર જે શિક્ષકો છે એમના જે અલગ અલગ જગ્યાએ જે બદલીઓ છે, બદલીના કેમ્પ પૂરા થઈ ગયા છે. પ્રાથમિક શિક્ષકોને લઈને ખાસ વાત કરી રહી છું અને એ બદલીથી જે જે જગ્યાઓ છે ખાલી થઈ છે ત્યાં હાલ કોઈ ભરતી કરવામાં આવેલી નથી. તો એ ભરતી નથી કરવામાં આવેલી, પરિણામે વિદ્યાર્થીઓનું ભાવિ છે એ ક્યાંક ક્યાંક એમનું જે શૈક્ષણિક દ્રષ્ટિકોણે ક્યાંક ઉણપ ન રહી જાય એ હેતુથી સરકાર જ્યાં સુધી આજે ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી જ્ઞાન સહાયકની મિત્રો અરજી છે એ ભરતી પ્રક્રિયા દ્વારા કરીને પૂર્ણ કરવા માગે છે. ને આ માટે ખાસ એક બાબત પણ નોંધજો કે જે જગ્યાએ નવા શિક જ્ઞાન સહાયક હતા અને એની જગ્યાએ કોઈ નવા બદલી પામેલ શિક્ષક આવેલા છે, તો જે તે જ્ઞાન સહાયક છે એને છૂટા કરી દેવામાં આવેલા છે. તો એવા છૂટા કરાયેલ શિક્ષકોને જ્યાં સુધી નવી જગ્યા ન ભરાય ત્યાં સુધી મિત્રો આ તમામ શિક્ષકોને છે એ જે જ્ઞાન સહાયક છે તેની નિમણૂક છે કરવામાં આવનાર છે અને અગિયાર માસ કરાર આધારિત પ્રસ્તુત નિમણૂક છે એ કરવાની થાય છે. તો છે ને મિત્રો, ઇમ્પોર્ટન્ટ માહિતી મોકલી દો તમારા બધા જ મિત્રો સુધી. વિડીયોને કરી દેજો લાઇક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.